નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપ સૌનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી ખાતે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. નસવાડી ખાતે કડુજી કંપનીના ગ્રાઉન્ડમાં બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ રથયાત્રાનું આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. નસવાડી સ્ટેશન વિસ્તારના કડુજી કંપનીના ગ્રાઉન્ડમાં યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવ અંતર્ગત આ મુખ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાજપના નેતાઓ અને તાલુકા વહીવટી તંત્ર દ્વારા રથને આવકારવામાં આવ્યો હતો. નસવાડી ખાતે રાજ્ય સરકારના આદિજાતિ વિકાસ, અન્ન નાગરિક પુરવઠા મંત્રી પીરસી બરડા અને રાજ્યના બીજા મંત્રી રમેશ કટારા, કૃષિ અને ખેડૂત કલ્યાણ, પશુપાલનની ઉપસ્થિતિમાં આ ગૌરવ રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી, સ્થાનિક જનજાતિ પ્રતિનિધિઓ તથા વિવિધ શૈક્ષણિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય અભયસિંહ તડવી યાત્રાના સ્વાગત માટે ટીમલીના તાલે ઝૂમ્યા હતા. કાર્યક્રમના અંતે સૌએ ભગવાન બિરસા મુંડાના આદર્શોને અનુસરીને જનજાતિ સમાજના વિકાસ અને એકતાને મજબૂત બનાવવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. અને આ કાર્યક્રમ સાંસદ સભ્ય જસુભાઈ રાઠવાના બાંધકામ સમિતિના ચેરમેન ચેતનભાઈ મેવાસી, તાલુકા મહામંત્રી રાજુભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી તથા ભાજપના કાર્યકરો અને હોદ્દેદારો હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ.